રોમ રોમ ભાઈઓ.
<laughs> No, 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 no.
એટલે હું થયું ઊંઘ પડે તું?
હા, હું તો તો પેલાને હાથ મિલાવા જોયું ને તો મને તો બધા અલગ અલગ કહેતા.
હા,
ચિયો કે દાઢીમાં નાખી દે, ચિયો કે સોટલીમાં ઉલાડ દે, તને ચિયો કે કે તને તો મુખિયાને લીધે છોડ્યો ને ચિયો કે કે તને તો જોઈ લે ને એવું કીધું.
હા,
મને તો હારું બીક લાગે.
પણ એ હવે હવે આપણે મારે એવા અહીં એણો ને ચીચમ માર્યા એમ એ તો જોયું ને, આપણે હાસવીને ફરવું પડે. હવે તું ગમે તે જાય તો હાસવીને બી રહેવું પડે આપણે,
હું તો તો શું કરે હવે?
પણ હાસવીને ફરવું પડે આપણને. આ તો વિરોધી ખરા ને, હવે દુશ્મન બની ગયા આપણા.
બાયગન.
એ તો મુખિયાના આગળ હાથ મિલાય ને બધું કર્યું, પણ હવે દુશ્મન બની ગયા એટલે તું તો હાસવીને ફરજે, તને તો મારી જ નાખશે ઠો.
પણ મારે લે તમે તો મને ચીચામાં એક જ
પણ તારા દુશ્મન તો તારા લડાઈ તો તે ઊભી કરી છે, એટલે તને કહું કે તું હાસવીને ફરજે, બરાબર? એટલે હું તો જાઉં ઘેર, બરાબર? હવે હવે તું ઘરમાં ને હડતો નહીં એમ, ઘરમાં તું ચોઈ હડતો નહીં, અને આ જાય કે ગમે તે જાય જોઈને જજે, બરાબર?
તમે મને મેલીને ચો છો બીવડાવો છી તમે.
હું જાઉં.
એ પક્કાભાઈ બરોબર.
હા હા બોલ.
મને એક વાર ઘેવા દહાડા ટક ચીક ઉપાડી લીધો તો તમે અહીં બેહો.
હા તો હેડ તાન તું જી હેડ, હું બેહું જા, હું જી. પણ લે લે હું ગાડો છો જાય, લે ઝુલડું પહેરતો ચાલે લઈ તો આવો.
No, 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 no.
અરે હારો આ છોટીઓ જે આવ્યો નહીં આવું શું વાગે, મને કશું ગમ પડતી નથી. અડધો કલાક શું મને જોવા જવા દે. અહીં બેઠો ને હા એવું વાગે, પણ આવું તને મારું તો એક કલાક છે બેઠો રહી ગયો. છોટિયા બોલો છોટિયા, હારું ડબુતા પડ્યું. આવું ડબુ તો ડબુતાઈ ગયું, ડબુતાઈ ગયું. હારા હાથો જતો રહે, હારો ડબુ તાઈ.
No, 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 no.
તો કેવું રહ્યું? અમે કીધેલું ને દાડા, અમારી અમુક પડે બહુ મોટી ભૂલ થઈ હે.
તમે કોણ હો આમ તો કહો.
એવું છે, જોવું હે અમે કુણી હે તો જોઈ લે, આ જોઈ લે આમાં કુણ હા.
એ તો મુખિયાની શરમે તમને છોડેલા.
હમ
આ તો કોઈ જેવા તેવા માણસો નથી કોઈ, અમે બધા બધા આમ.
લાગે કેવા માણસ અમે તને ખબર હે?
આ આ તો એક નંબરનો ગેંગસ્ટર ગુંડો ગુંડો. બે મર્ડર કરી નાખેલો તો, બે મર્ડર.
હારો હારો, આટલી વખત માફ કરી દો અમને.
નહીં, એ તો નહીં ચાલે, માફી તો નહીં જ, માફી તો નહીં જ.
હવે નહીં કરી આવી ભૂલ, નહીં કરી અમે.
ઓય, જે મેં એમને સદા પાત્ર મારું કરવાનું છે, લઈને આવ.
માફ કર દો. સજા તો મળશે જ. સજા તો મળશે. ભાઈ, માફી મોગ.
છોડ દો.
છોડ દો આ બે.
નહીં, ચાલ લઈને આવ.
ના ના, અમારી એ થોડી ઇજ્જત હે, રવા દો આટલી.
હારો, નથી લગાવો.
લે,
<laughs> No, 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 no. <laughs>
જોઈ લીધું પરિણામ? આજ પછી અમારી અમુક પડે છો ને તો ગયેલા છો તમે. આ શું હતું ખબર હે તમને? તમે હે ને ગટરના કીડા બરાબર છો, એટલે તમારા માટે ગટરનું પાણી બરાબર હતું. અને આજ પછી જો અમારી સામે પડ્યા છો તો એ ગટરમાં તમારી લાશ પડી હશે, લાશ.
ના સાહેબ, ભૂલ થઈ ગઈ. હવે અમને આવું કોઈ હંગાત નહીં કરે, કોઈક મારી નાખે ને તો એ હમા નહીં થઈએ.
આજ પછી જો અમારા છ ભાઈઓ દેખવા મળ્યા ને તમે તો પેઢી વિખરી નાખી. અને તને તમે આ કીધેલું જ કીધેલું તને મેં કે તારી પેઢી વિખરી નાખી. તારે તું જ બોલતી હતી, તું જ બોલતી હતી. દાઢી બોલ હવે, કેમ ચૂપ છે?
પણ આ લાયા હું એમ તો કહું હારું, આ તો બોકડાને લેડે લેડે પમળે હે. ઓહો.
આ ગટરનું ગંદકી હતી, કેમ કે તમે ગંદકી સમાન છો.
ઓહો.
અને તમને યાદ રાખજો, તમે બધા આને બધા અહીં જ રાખવાના છે, એટલે આખા ગામને પણ ખબર પડે કે આપણી જોડે વિરોધ કરવાની સજા કેવી મળે છે, કેવી.
હમ જોઈ લીધું ને અમારું પરિણામ?
યાદ રાખજો.
હા સાહેબ, હા, ભૂલ થઈ ગઈ.
જોઈ લીધું?
તમે તે દાડે જે કહેતા ને એ વાત હાસી, મારાથી ભૂલ થઈ ગઈ, અમારા કાકાથી એ.
આમ જોઈ લે જરી, અમુ ના પડતો હવે.
હા હા સાહેબ, તમારો ડોળો ને છે અમે.
તો હવે અમારી નજર આગળ નહીં પડતા અને ઓણન હોય જ બધી રાખવાના છે. ચલો ભાઈ.
હા.
ભાઈ,
હા.
ઓ ભાઈ, આ જે થયું ને એ તારા લીધે થયું.
હા,
આ તારા લીધે મારે આ ચેવું ચેવું કરવું પડે છે. મારા ઘરને તો શું કહેતો હશે મને?
મારે મને નથી પડી.
તમારા લીધે પણ અમારા જો આ બોકડા લેડો ને લેડો પોમળે.
મારે મારું મારું જો.
પણ કેવું પોમળે તમને? હે ભાઈ, ઓ ભાઈ, ભાઈ લે, ઓ ભાઈ, ભાઈ તો પડ્યા. હવે આ વિડીયો પૂરો. તો નમસ્તે મિત્રો, તમે જોઈ શકો છો અમારી Mahisagar Comedy. તમને લોકોને વિડીયો ગમે તે માટે અમે કેટલી બધી મહેનત કરીએ છીએ. તમને જો વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા જ નહીં. બોલો ફેમિલી, ભારત માતા કી.
સબસ્ક્રાઇબ. જય.